નમસ્કાર સાથીઓ, આ જુઓ અમદાવાદ શહેરના અંડરબ્રિજની હાલત. મીઠાખડી અંડરબ્રિજ, જેની પાછળ આશરે પંદર વર્ષની અંદર કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું અઢાર હજાર કરોડ રૂપિયાનું બજેટ હોવા છતાં પણ દર વર્ષે બજેટમાં વધારો થાય, દર વર્ષે સુવિધાના નામે તાઇફા કરવામાં આવે, દર વર્ષે વોટર ડ્રેનેજ દરેકની પાછળ ખર્ચાની વાત કરવામાં આવે, ભ્રષ્ટાચાર એટલી હદ સુધી ફૂલ્યો ફાલ્યો છે કે આ ભારતીય જનતા પાર્ટીનો વિકાસ દેખાઈ રહ્યો છે. પુલને બંધ કરી દેવો પડે અને બેરિકેડ લગાવી દેવા પડે એ પરિસ્થિતિમાં અમદાવાદ શહેર આવી ગયું છે. અમદાવાદ શહેરની અંદર માત્ર વિકાસની વાતો, ભારતીય જનતા પાર્ટી ડબલ એન્જિન સરકારની વાત કરે, ટ્રિપલ એન્જિન સરકારની વાત કરે, પણ આ પોલ આ પોલ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારની અને વહીવટી શાસનની પણ આ પોલ ખુલી ગઈ છે. આપ સૌને આ બાબતને સાચી માહિતગાર કરવા માટે જ ખાસ આ વિડીયોના માધ્યમથી આપ સૌને કહી રહ્યો છું કે હજી પણ ઓળખી જાઓ આ લોકોને, હજી પણ સમજો, નહીતર તમારા તિજોરીઓના સરકારી તિજોરીઓના તળિયા કરી નાખશે. લોકો ટેક્સના પૈસા જે લોકોએ ભરેલા છે એને પણ ઝીરો કરીને મૂકી દેશે એવી પરિસ્થિતિ અમદાવાદ શહેરની અંદર થઈ ગઈ છે. જય હિન્દ, ભારત માતા કી જય.
જોઈ શકો છો, આ કર્ણાવતી ક્લબની સામેની સાઈડ છે જે આ બનાવી રહ્યા છે. જે આ ભાજપ સરકારની આ જે ભ્રષ્ટાચારની નીતિ છે એ આ તમારી સામે ઉજાગર કરવા માટે અત્યારે સોશિયલ મીડિયામાં નાખું છું. તમામ મીડિયાને જાણ થાય કે આનો વિડીયો ઉતારી, આના વિદ્યુત ઉતારી અને મીડિયા ચલવે. આ કર્ણાવતીની બિલકુલ સામે ઇસ્કોન ગાંઠિયાની બાજુમાં જે છે, આ એક પ્લાસ્ટિકના આ પ્લાસ્ટિકના સળિયા નાખ્યા છે. એવા પ્લાસ્ટિકના સળિયા નાખ્યા છે. હવે વિચાર કરો, આપણે ગામડાઓમાં તો ગઈડિયા છે ને ધાબુ ભરે ને તો લોખંડના સળિયા નાખતા હોય છે. આ પ્લાસ્ટિકના સળિયા નાખીને શું સાબિત કર્યું છે કે જનતાના ટેક્સના પૈસા ભ્રષ્ટાચાર કરવા માટે છે. જનતાના ટેક્સ ભરતી નથી. જનતા ટેક્સ ભરે, મોટા મોટા પુલ તૂટી જાય, મોટા મોટા કૌભાંડ કરવામાં જ આ શક્ય બની રહ્યું છે. હવે આગળના દિવસોમાં આની મોટી તપાસ થવી જોઈએ. આની તપાસ કરીને આ જે પણ અધિકારીઓ હોય, જે બિલ્ડરો હોય, જે કોન્ટ્રાક્ટર હોય, એની ઉપર એક્શન લેવા જોઈએ. આ એક પ્લાસ્ટિકના સળિયા નાખે છે એટલે એનું કારણ શું? આ ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાય છે. તમે માનો, સરખેજથી ગોતા લગીને આવી રીલ બનાવીને પ્લાસ્ટિકના કરોડ રૂપિયાનું બજેટ, કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ સોંપે છે અને આ એક પ્લાસ્ટિકના સળિયા. હું એક કોંગ્રેસ ગુજરાત પ્રવક્તા છું અને તમને નહીં માનો, એક જનતાને પણ આ હાલે વિડીયો જાગૃત કરવો જોઈએ અને આમને કડકને કડક સજા થઈ જોઈએ અને આ ભ્રષ્ટાચાર રોકવો જોઈએ.